હાલો મારા ભાઈઓ, મારા બહેનો, અમે નકલંગ દરિયામાં દરિયાકાંઠે આવ્યા છીએ. બધા રાહ જોઈને બેઠા છે. હમણાં દરિયો જગ્યા દેશે એટલે અમે આમાં ચાલીને જાશું અંદર. જો ધજા દેખાય છે, ધજા દેખાય છે. એમાં અમે હમણાં દરિયો જગ્યા દેશે ત્યારે એમાં જાશું અને પાછા રિટર્ન દર્શન કરીને મહાદેવને આવશું શિવલિંગના. આ છે ભાવનગરની બાજુમાં આવ્યો છે નકલંગ દરિયો. હા, નિષ્કલંક મહાદેવ. એટલે અહીંયા બધા જો દર્શન કરવા આવ્યા છે અને બધા હા રાહ જોઈને બેઠા છે દર્શન કરવાના. અને જો પબ્લિક બધું દરિયાકાંઠે બધું બેઠું છે. જો બધા વતી હું દર્શન કરીશ, મારા મિત્રો વતી, ભાઈઓ વતી, બધાને મારા.